પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું વડોદરા ખાતેના કાર્યાલયનું ઉદઘાટન કરવા માટે તેઓ આવી પહોંચ્યા હતા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા મીડિયા સાથેની વાતમાં તેમણે કહ્યું હતું કે સકારાત્મક અભિગમ સાથે રાજકારણમાં જે કંઈ પરિણામો લાવવાના હોય તે માટેનું આયોજન કાર્યાલયના માધ્યમથી કરાશે લોકોના પ્રશ્નો સરકારની ફરિયાદ પાર્ટીના માધ્યમથી જરૂર પડશે કરીશું રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા દ્વારા તાજેતરમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની રચના કરવામાં આવી છે જે બાદ એક પછી એક શહેરોમાં તેના કાર્યાલયો શરૂ કરવામાં આવી રહ્યા છે વર્ષના અંતે પાલિકાની ચૂંટણી યોજાનાર છે તે પહેલા આજે ગાંધીનગર બાદ વડોદરાના પાર્ટીના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું છે આ તકે તેમણે લોકોની કેવી રીતે મદદ કરવામાં આવનાર છે તેનું ટૂંકમાં વિવરણ આપ્યું હતું શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ગાંધીનગરમાં પાર્ટી કાર્યાલયના ઉદઘાટન બાદ વડોદરામાં ડોક્ટર રાઠોડના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું છે મારી સાથે છોટાઉદેપુરના રાજવી અગ્રણી પણ જોડાયા છે પોલિટિકલ વેક્યુમ એટલે કે રાજકીય શૂન્યાવકાશ ડર ભયનો માહોલ તેની સામે નિડર બનો લીડર બનો સરકારમાં ન ગમતું હોય તેની સામે પડો તેની વાત કરવા માટે આવ્યા છીએ કોઈ નેગેટિવ કોઈ પાર્ટીના વિરુદ્ધ બોલવું તેના માટે નહીં સકારાત્મક અભિગમ સાથે રાજકારણમાં જે કંઈ પરિણામો લાવવાના હોય તે માટેનું આયોજન કાર્યાલયના માધ્યમથી કરાશે લોકોના પ્રશ્નો સરકારની ફરિયાદ પાર્ટીના માધ્યમથી જરૂર પડશે ત્યાં રજૂઆત કરીશું હાલમાં સરકાર જેવું કંઈ લાગતું નથી આ સાથે વડોદરાના એરપોર્ટનું સયાજીરાવ

ટોટલી આપણો પૈસા છે અને આપણા પૈસાનો દુરુપયોગ થાય છે આજની તારીખમાં મેં પોતે બસની ઘણી સભાઓ અપેન્ડ કરી છે આમ લાંબી લાંબી આપણે બનાતો બનાતી હોય પૈસા ગાડીના ટ્રાવેલિંગ સુધી માણસોને ખાવાના પૈસા વધારે મળતા હોય તો બધા ઘર તો કોણ આપે છે ટેક્સ આપણે પૈસા આપણા દોપરાય છે પોત ગ્રહણ અને કાર્યાલયનું ઉદ્ઘાટન અડાલજ ગાંધીનગર પાસે અને એના પછી આજે અહીં વડોદરામાં અહીંનું કાર્યાલય ખોલવાનું ડૉક્ટર સાહેબનું ને રાવ સાહેબનું આયોજન હતું એટલે હું અને દાતા નરેશ અમારા મિત્રાશ્રીજી ખાસ થોટા ઉદેપુર મારા સાહેબ એ પધારા છે એટલે ખાસ કાર્યાલયના ઉદઘાટનમાં જોડાયા છે હા શૂન્યાવકાશ પોલિટિકલ વેક્યુમ જેને કહેવાય ત્યાં ડર અને ભય એના બદલે લીડર બનો લીડર બનો અને સરકારમાં ન ગમતું હોય તેની સામે પડો એના માટે વાત કરવા માટે અહેવા છીએ કોઈ નેગેટિવ બીજેપીના માટે ગારાગારી કે કોંગ્રેસની ગારાગારી કે એના માટે નહીં પોઝિટિવ એપ્રોચ સાથે પોલિટિક્સમાં એક્ટિવલી જે કંઈ રિઝલ્ટ લાવવું જોઈએ એના માટેનું આયોજન આવા કાર્યાલયના માધ્યમથી ને સારા માણસો પ્રતિષ્ઠિત ચીટર માણસો હોય તો અમે માફ કરવાનું કહીએ છીએ માફ કરો કે પ્રજાને જે કંઈ રાહત આપવી જોઈએ બીજેપીની જે ફરિયાદો છે સરકારની ફરિયાદ બાકીનું ફરિયાદ પાર્ટીના માધ્યમથી આગળ ઉપર જ્યારે જે બેઠ પડશે ત્યારે તું વાત કરીશું બરાબર સરકાર જ નથી સરકાર હોય તો કામ કરે ને નો ગવર્મેન્ટ ગુજરાતમાં બીજેપીની સરકાર ત્રીસ પાંત્રીસ વર્ષથી છે એટલો બધો ભરાવો થઈ ગયો છે અતિ એટલે એમને બહુ છે નહીં પબ્લિકને જે કરવું એ કરે એ સરકાર જેવું છે નહીં તમે જાઓ ગાંધીનગર કોઈ તમને તમારી સામે લઈ જશો એક જ કૌભાંડ છે તમે રોજ કૌભાંડ ભૂલી જવાના આજે નવું બનવાનું પરમદાજ નવું બનવાનું કૌભાંડો ની ભરમાર ભાજપની સરકારમાં